રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, આજે આપણે સરસ મજાનો જીરાનો પ્લોટ જે જોઈ રહ્યા છો, આમ જીરું એક નંબર ઊભું છે. આજે ખેડૂત પાસેથી માહિતી લઈએ કે એને આ જીરામાં શું માવજત કરી છે, કેટલા વીઘાનું જીરું વાવ્યું છે. અત્યારે હાલ જોઈએ તો જનરલી જીરામાં સુકારો ઘણા ખેડૂતોને દેખાય છે, પણ એની જગ્યાએ આ જીરામાં અમે બધે આટો માર્યો, આગળ ચાલુ વિડીયોમાં પણ આટો મારશું, જીરું બતાવશું. આમાં આપણને ક્યાંય સુકારો કે કાંઈક કાળિયાનો ડાઘ આપણને જોવા જડ્યો નથી. ખેડૂત મિત્રો, તો આ ખેતી આપણે ખેડૂત પાસેથી જાણીએ કે આમાં શું માવજત કરી. સૌ પ્રથમ તો આપણે ખેડૂતનો પહેલા પૂરેપૂરો પરિચય લઈએ. આપનું નામ?
મારું નામ નિલેશ કુમાર કરમસિંહભાઈ ઢેઢી, ગામ સાવડી, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
નિલેશભાઈ, તમારો એક મોબાઈલ નંબર?
99041 62039.
હવે નિલેશભાઈ, આપણે જે આ જીરાનો પ્લોટ જોઈ રહ્યા એ કેટલા વીઘાનું જીરાનું વાવેતર છે?
5 વીઘાનું.
5 વીઘામાં જીરાનું વાવેતર છે. એટલું સરસ જીરું ઊભું છે. આમાં તમે પાયામાં ક્યાં ક્યાં ખાતરો આપ્યા હતા?
પાયામાં આપણે એનપીકે અને સાથે સલ્ફર.
એનપીકે ને સલ્ફર બે જ. હવે ત્યાર પછી આપણે વાત કરીએ તો આ જીરું અત્યારે કેટલા દિવસનું થયું છે?
આ 53 દિવસ.
53 દિવસનું જીરું. પછી આમાં પિયત સમયે કાંઈ આપેલું?
પેલા પિયતમાં નહીં, પણ બીજા પિયતમાં સ્ટાર પ્રોટેક્ટ 2 પેકેટ આપેલા.
સ્ટાર પ્રોટેક્ટ 2 પેકેટ. તો તમે જે સ્ટાર પ્રોટેક્ટ આપ્યા છે એમનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
સોલિડ રિઝલ્ટ. હું 3 વર્ષથી આનો ઉપયોગ કરું, ડુંગળીમાં, જીરામાં અને મગફળીમાં.
ડુંગળી, જીરું અને મગફળીમાં 3 વર્ષથી તમે ઉપયોગ કરો.
હા,
તો ડુંગળીમાં, મગફળીમાં, જીરામાં તમને એનું રિઝલ્ટ કેવું દેખાય છે?
100% રિઝલ્ટ એમ. ક્યાંય આપણને કોઈ છોડ ઉતરતો હોય, ડુંગળીમાં બાફ્યો નહીં, કાંઈ નહીં.
એના રિઝલ્ટ સારા છે.
હા,
તમે 3 વર્ષથી નિલેશભાઈ સ્ટાર પ્રોટેક્ટ વાપરો છો, તમારે ખેડૂતોની શું ભલામણ છે કે એ પ્રોડક્ટ વાપરા જેવી છે કે નહીં?
સ્ટાર પ્રોટેક્ટ પ્રોડક્ટ વાપરા જેવી એમ. મેં સોલિડ રિઝલ્ટ મેળવેલું છે અને મને આમાં રિઝલ્ટ દેખાણું અને આ 3 વર્ષથી ઉપયોગ કરવો અને આવતા વર્ષે પણ ઉપયોગ કરવાનો.
આપણે આ જીરાની જ વાત કરીએ, આપણે આ જીરામાં બધીએ ચક્કર મારી આપણે આગળ ખેડૂતોને બતાવીએ, આમ આગળ હાલીએ.
હા,
આપણે જે જીરાના પાક ઉપર અત્યારે ઊભા છીએ એમાં આપણને ક્યાંય ખંડિત છોડવો, ટૂંકમાં સુકાયેલો કે ચરમીવાળો દેખાતો નથી.
એક પણ છોડ નથી.
નકર અત્યારે જનરલી ખેડૂતોને આવી ગયેલ છે. આમાંથી આપણે સ્પ્રેની વાત કરીએ દવાના, ફૂગનાશકની, તો કેટલા કરેલા છે?
ફૂગનાશકમાં એક જ નેટીઓ માર્યું અત્યારે.
53 દિવસનું જીરું થયું છે અને એક જ નેટીઓનો છંટકાવ છે અને જમીનમાં સ્ટાર પ્રોટેક્ટ આપેલું છે.
હા, આપેલું.
ફૂગનાશક બેક્ટેરિયા જે ફૂગજન્ય જમીન આપણે રોગને સારવાર કરે, જે જમીનજન્ય રોગ છે કે ફૂગ છે જેને ખાય છે બેક્ટેરિયા, સ્ટાર પ્રોટેક્ટના એ જમીનમાં આપેલા, તો એનું રિઝલ્ટ તમને સારું લાગ્યું.
હા હા,
તો તમે અમારા ખેડૂત મિત્રોને જણાવો કે એને આવી પ્રોડક્ટ વાપરા જેવી છે કે નહીં?
આ પ્રોડક્ટ 100% વાપરા જેવી છે.
અને વાપરવી જ જોઈએ.
વાપરવી જ જોઈએ. ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ. ખેડૂત મિત્રો, આવી સારી માહિતી અને આવી સારી દવા, સસ્તી દવા ખેડૂતો જો વાપરવા માંડશે તો કંઈક નફાકારક ખેતી બનશે, નકર ખેડૂતોને ખર્ચા હવે વધતા જ જાય છે. ખેડૂતોના પાછળ નફામાં વધવામાં જીરો જ છે, કઈ છે જ નહીં.
હા.
પણ જો ખેડૂત મિત્રો તમારે નફાકારક ખેતી કરવી હોય તો ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. આભાર.